જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ વહેલા વહેલા. મેં આજે ચાય પી ને અંજાર થોડુંક કામ હે, મનીષની ગાડી લઈ જવાની છે. ઉઠી ગયા વહેલા વહેલા?
હવ.
દુકાન હજી નથી ખોલી લાગતી આજ.
બસ હવે ખુલશે તો મોડો છે દુકાને, સાત વાગે ને.
સાત વાગ્યા હશે, ખબર નહીં આવે, મોબાઈલ નથી બીજો. હાચે ઘડિયાળ વહેલા હે દે.
બે લાગે બહુ તારે.
સાત ને સાત થઈ, સાત જ વાગે.
ટાઈમ છે ખોલવાનો, સાત વાગે ખોલી. આજે સાત મિનિટ મોડી થઈ.
અચ્છા,
ઘરની દુકાન ભેરો હોય બીજી ઉકા નહીં.
એ કંટાળા નહીં. વહેલા ઉઠી તો મજા આવે ને.
વેલો ઉઠાય નહીં ને દીકરા રોજનું.
આળસ ન થાય હમુરી. વહેલા ઉઠીને તો આળસ ન થાય હમુરી.
હમ
કેટલું કામ પૂજા, તમે અત્યારે ઉઠું છું કાતું અને ત્યાંથી તું નવ વાગે ઉઠ.
હા,
વહેલા જેવી તો કે વસ્તુ નથી.
હા, તો બે કલાક આખા.
વહેલા ઉઠે આળસ જ ન થાય સમૂરી.
વહેલા છે ત્યારે માણસ ક્યાં ઉઠાતે?
આજે પ્રોગ્રામ જવાનું હશે એટલે ઉઠવું હશે.
આળસ જ એટલી થાય ઉઠવાની. હે
આજ જવાનું ત્યાં પ્રોગ્રામ હશે એટલે ઉઠવું.
હા,
હા,
ચાય દઈ દે.
વાડી હતા કેટલે વાગે ઉઠી જતા? પાંચ વાગે ઉઠી જતા.
તો હું તો ગાઉં ને બધું હતું એટલે તો ટાંખરનો વેલો કરવો પડે ને બધું.
તો ત્રે ગામ ઊંચું હાથી જેવી બધી
તો મજા આવતી હો પણ વાડી કાંઈ ટેન્શન જ નહીં ને, કોઈ જાતનું કાંઈ ટેન્શન જ નહીં.
વાડીઓ તો મજા આવે.
રાત્રે પડે ભેગા તો નીંદર આવી હતી, કંઈ ખબર ના પડતી.
ખબર ન પડતી ખાટલે માં.
પાણી વાળીને વારતા અમે તો થોડું થોડું શીખી ગયા ઉમાંથી પાણી વારતા, નહીં કાંઈ ખબર જ નથી. બધું જરૂરી છે જીવનમાં, ઉતાર ચડાવ, સુખ દુઃખ,
ના ના, વાડીએ મજા આવી.
માણસને ખબર પડે બધી. બસ ચાય પી ને ભાગી જલ્દી. લે લે,
અંદર અહીંયા રાખી દીધી, ક્યાં રાખી દીધી? લીધી.
ઓ
આપા તો ચાય ને રોટલી
રાત્રે વરસાદ આવ્યો તો
તો.
ખાય,
વરી નશો ચડાવે
ચાય ને રોટલી ખાવ લીધી. હવે નશો ચડે દુકાન.
હમણાં કઈ વાત. આપણે દુકાને જતા હતા એટલે એમાં મને યાદ આવ્યું કે થોડા કાગડિયા કરાવવાના છે. શેના એ સરપ્રાઈઝ વાળા જે તમને કહી છે, તો હવે એની લિંકોની આવશે બધી પપ્પાના મોબાઈલમાં, એટલા માટે હવે ધક્કો પડશે, પપ્પાનો મોબાઈલ પાછો લેવા જવો પડશે. મનીષની ગાડી હતી તો ગાડી લઈને હવે નીકળી ગયા છીએ, તો ફટાફટ મોબાઈલ લઈ આવી. ખોટો ધક્કો પડ્યો નહીં.
હવે લઈ ને પાછા જાશું આપણે ગાંધીધામ. ગાંધીધામ કાગળિયા કરવાના છે, સાઈન સિક્કા ને બધું કાલ આપણે રહી ગયું હતું બાકી, એટલા માટે જવું પડશે આજે. તો જતા આવી પહેલા તો મોબાઈલ લઈ આવી ઘરેથી પપ્પાનો, ને પછી જઈએ ગાંધીધામ. ચાલો, મનીષની ગાડી રાખી દીધી એના ઘરે, હવે બાઈક લઈને જાય. પહેલા તો ગાંધીધામ જતા આવી, આપણું કામ પતાવી, પછી થોડાક દિવસમાં તમને શું મળશે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ મળશે થોડાક દિવસમાં. તડકો બહુ હોય દીકરા, એસી.
ગાડીમાં બેઠા હતા ને એટલે હવે તડકો લાગશે.
હા, આ શું કરે? તો જલ્દી કામ પતાવીને પાછા રિટર્ન આવી. હેરાન થઈ ગયા છું ગાંધીધામનો ધક્કો એટલે.
આપણે એના મેન હાઈવે પર જવાનું ઘરે.
તો ફાઇનલી હવે બધું કામ પૂરું થઈ ગયું છે ને આપણી થઈ ગઈ છે એકદમ બેટરી લો. આખો દિવસ આજે ફર ફર ને ફર. હમણાં સાંજે છે દુકાને આવ્યો ને વિવેકભાઈ પણ હવે ભાગી ગયા છે ઘરે. હું આવ્યો તો એ ભાગી ગયો. પ્રતિક હતો એકલા. પ્રતિકભાઈ કંટાળી ગયા યાર આજ તો.
હવે તો ભાઈ આળસ આવે રી. હવે કાંઈ નથી થતું.
બધું કામ પૂરું કર્યું, કાગળિયા કર્યા, આવું કર્યું, આ કર્યું, તે કર્યું, પણ દિવસ આજનો એકદમ જોરદાર રહ્યો. આજનો દિવસ મને યાદ રહેશે વર્ષો વર્ષ, જન્મો જન્મ. મજા આવી ગઈ. બાકી હેરાન તો થઈ ગયા, પણ no problem, it's okay, I am good, very happy. થોડાક દિવસમાં હમણાં સરપ્રાઈઝ આપણું ડન થવાનું છે.
બસ હવે કેટલા દિવસ? બે દિવસ કે ત્રણ દિવસ?
હા, એની પણ મજા છે ને બીજી ઘણી પણ ઘણી બધી પણ મજા આવી ગઈ. તો થોડીક વાર બેસી,
ઈ ઘણી મજા, ઘણી મજા ઘણી થઈ ગઈ યાર આજે.
મજા આજે ઘણી થઈ ગઈ.
ઘણી મજા, ઘણી મજા.
તો વરસાદનો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, તો પાછા આપણે જલ્દી ભાગી જશું ઘરે. દિવસને પડી તો હાલે, પણ રાત્રે શું દેખાતું નથી કાંઈ.
મને એક વસ્તુ પર યાદ આવે, રાતે બે વાગે કસમથી પણ જીબીમાં ફોન કર્યો.
હા હા
જેમ તેમ એ લોકો હાલને ફોન ઉપાડ્યો. મેં કીધું સાહેબ હવે મહેરબાની કરો, રાતના બે વાગી ગયા, તમે ભલે સુવો કે ના સુવો, બીજાને નીંદર તો કરવા દો, લાઈટ તમે મોકલાવો.
હા હા
અરે ભણા લાઈટ આલી ગઈ.
અમારે તો આવી ગઈ હતી કાલે વહેલી.
રાતે દસ વાગે લાઈટ ગઈ, રાતના બે વાગે સુધી લાઈટ ના આવી.
હે,
પછી વરી આવે વરી જાય, વરી આવે વરી જાય, નીંદર એમાં પૂરી થઈ જ નહીં.
તો વરસાદનું વાતાવરણ તો તકલીફ તો થોડીક રહેવાની. ભાગી જઈએ જલ્દી ઘરે.
રાતે બે વાગે એટલે
પહોંચી હવે છી ઘરે અને લાઈટ હું તો કહું બંધ જ કરી નાખ,
ખાઈ લ્યું પછી બંધ કરી દો.
કારણ કે લાઈટ ચાલુ કરવાથી અત્યારે મચ્છરિયા બહુ આવી જાય છે. અને આજે તો બની ગઈ છે આપણી ખારી ભાત.
જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ.
એ તો કોઈ નથી પીવા જાય.
ખુલી તો ગયું પણ બંધ નહીં આવે આપણે.
હાલ.
હા આંધ્રેશ,
થારી ખપી થારી
લીંબુ મુકાણ ડુંગળી દેતો બનાવો.
ડુંગળી આ રહી ડુંગળી.
ડુંગળી લઈ આવો, પાપડી લઈ આવો, પછી ખારી ભાત ખાઈએ સારા.
પાપડી લેવો જોઈએ તો પાપડી મને નહીં ગમે, ડીશવાળી લેતો તો ગમે.
માં તને નહીં ગમે? મને તો બહુ ગમશે. હાલો, જમવું નથી?
મેં બસ હવે બંધ કરે, નવ વાગ્યા દીકરાની આજ.
જમવું નથી? પાપડી આમાં હે વી વારી નાની.
ઓ પછી રેસમાં આજે મતલબ લાવી આજે આજે તાજું છે.
આજ આવીએ ને ખારી ભાત ભેગી મજા આવે પાપડી ખાવાની.
આજે જ. હમ.
હાલો, આવી જ જાઓ જલ્દી તમે.
હાલો હાલો, બંધ કરે ને પછી
બહાર નાખી દો ને, કીડી આવી ગયા. હું નાખું દે કમું
વાંધો નહીં, બોર આવજો.
બોરાઈ જશે. ઓકે, હાલો. આહા,
પાપડી એક નલી જોઈ ગંધા લોટની છે ને કની ચડી વે હાચે એટલે કેદું ના માં ઝરકે હોય
પાપડી તો મજા આવે મમ્મી ખારી પાન સાથે. તો ખાવું શું અમારે? નાસ્તો કોઈ દી કરવાનો જ નહીં અમારે.
ના.
શું ના
બહારની વસ્તુ તમે જુઓ ને તો તમને ભાવે નહીં. આ મમરા એ એ મમરા તમે જુઓ ને તો મમરા તમે વઘારો જ નહીં ને વઘારે ખાઓ નહીં, એવા પગેથી ફૂમતા.
તો નહીં જોઈએ, એમને એમ ખાઈ જશું. એવી કે
હા, આમાં આવતો તો જો વિડીયામાં
વિડિયા ઓછા જોતી યાર.
મમ્મી મને મમ્મી આખો દી વિડીયો જ જોવે.
આખો દી એક એક સોરી જન્મ એ જોઈ તે એની હિન્દી બોલતી જન્મ નનકી છે ને.
તો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, મેં હમણાં એક દિવસ ગઈકાલે સ્ટોરી રાખી હતી બલેનોની ન્યૂ એડ વાળી. આ ન્યૂ એડ તો નહોતું લખ્યું, પણ કોંગ્રેચ્યુલેશન્સ બ્રધર એમાં લખેલું હતું. તો ભાઈ મેં નથી લીધી, તમે બધા મને કોંગ્રેચ્યુલેશન કહો છો, મેં નથી લીધી, આપણે નિમેશભાઈએ લીધી હતી. તો મેં એને કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માટે સ્ટોરી રાખી હતી.
ગામમાં બધા કહે છે વિજુભાઈ બલેનો લીધી, બલેનો લીધી.
આપણી નથી, બીજાની હતી. ઓકે, તો હવે થઈ ગયું છે સુવાનો ટાઈમ અને એમાં પાછા આપણે ખારી ભાત ખાધી એટલે ફૂલ ગેન ચડશે. અને આજે તો રખડ્યા એટલે બહુ થાકી ગયા, એટલે હવે સુઈ જાય. વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. આમને આમ સપોર્ટ કરતા રહેજો. વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.